દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ભવાઈ દ્વારા મેલેરીયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ અને ટી.બી. વિશે જાગૃતિ ફેલાવવામાં આવી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ભવાઈના લોકપ્રિય નાટ્ય સ્વરૂપ દ્વારા મેલેરીયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ અને ટી.બી. જેવી ગંભીર બીમારીઓ વિશે જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. આ કાર્યક્રમનું આયોજન IEC Information Education and Communication દ્વારા કરવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક બોલીમાં લોકોને આ બીમારીઓ વિશે સમજાવવાનો છે. ભવાઈ, જે ગુજરાતની લોકપ્રિય નાટ્યકલા છે, તેનો ઉપયોગ કરીને આ જાગૃતિ અભિયાનને વધુ અસરકારક બનાવવામાં આવ્યું છે. ભવાઈના નાટકોમાં હાસ્ય અને વ્યંગ્યનો ઉપયોગ કરીને લોકોના મનોરંજન સાથે જાગૃતિ ફેલાવવામાં આવે છે. આ નાટકોમાં મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ અને ટીબીના લક્ષણો, કારણો અને નિવારણ વિશે માહિતી આપવામાં આવે છે. મેલેરિયા, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ જેવી બીમારીઓ મચ્છરો દ્વારા ફેલાય છે અને ટીબી એક બેક્ટેરિયલ બીમારી છે. આ બીમારીઓના લક્ષણો અને નિવારણ વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવી ખૂબ જ જરૂરી છે, કારણ કે સમયસર સારવાર ન મળવાથી આ બીમારીઓ જીવલેણ સાબિત થઈ શકે છે. ભવાઈના નાટકો દ્વારા લોકોમાં આ બીમારીઓ વિશે જાગૃતિ ફેલાવવાથી તેઓ સમયસર સારવાર લઈ શકે છે અને બીમારીઓથી બચી શકે છે. આ જાગૃતિ અભિયાનમાં ભવાઈના કલાકારો દ્વારા મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ અને ટીબીના લક્ષણો અને નિવારણ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવે છે. આ નાટકોમાં મચ્છરોના ઉપદ્રવથી બચવા માટેના ઉપાયો, સ્વચ્છતા અને આરોગ્યની કાળજી રાખવા માટેની સલાહો આપવામાં આવે છે.
લાંબો સમયથી આપણે ખાંસી આવતી હોય, ઉધરસ આવતી હોય અને ખાંસી આવતી હોય અને ગળફા આવતા હોય, ગળફામાં ક્યારેક લોહી આવતું હોય, શરીરનું વજન ઘટતું હોય, છાતીમાં દુખાવો થતો હોય અને એકદમ પાતળા થતા જતા તમારી જેમ શરીર સુકાઈ જાય, તો 50% આ લક્ષણો ટીબીના છે. પણ સાંભળી લો, એના માટે આપણી સરકારે પણ દરેક દવાખાનામાં એના ગળફા, બે ગળફા આપવાના આવે. સવારનો વહેલી પરોઢે આપણે બે ગળફાનું લઈને જવાનું અને ત્યાં આપણા પીએચસી, સીએચસી, રેફરલ તમામ હોસ્પિટલોમાં મફત એની તપાસ થાય છે. અને તપાસ થઈ ગયા પછી જો આપણને માલુમ પડે કે ટીબી છે, ડોક્ટર સાહેબ કહે જો ટીબી છે, તો એની તમામ સગવડ સારવાર મફત. આપણા સરકારે મફત ટીબીને ભગાડવા માટે ખૂબ પ્રયત્ન કર્યા છે. તો સાંભળી લો, એની દવા મફત, એનું ઇન્જેક્શન મફત, એની લેબોરેટરી મફત, એની ગોળીઓ મફત અને ઉપરથી પાછા 500 રૂપિયા આપણે સહાય આપે છે. 1000 રૂપિયા, હવે 500 વધારીને 1000 કરી, બરાબર? તો સાંભળી લો, આ સહાય પણ મળે, ઉપરાંત આપણને.